યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. ચૈત્રી નવરાત્રિના આજે સાતમા નોરતાને તારીખ પંદર ચાર બે હજાર ચોવીસના રોજ Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવક અશોકભાઈ આલગીયા તથા જયેશભાઈ મોરડીયાના સહયોગથી ગૌસેવકોએ વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં આવેલા વાઘવાળ ગામમાં આવેલી સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત "હરિ ૐ કન્યા અને કુમાર છાત્રાલય"માં અભ્યાસ કરતા દીકરા દીકરા દીકરી જેની સંખ્યા એકસો ને પાંચ છે, તે એકસો પાંચ દીકરા દીકરીને બપોરનો ભોજન પ્રસાદ કરાવ્યો. જય ગૌ માતા, જય ગોપાલ, જય માતાજી.